Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. આજરોજ જન આક્રોશ યાત્રા દિવસ આઠ, સંખેડા તાલુકાના ગોલા ગામ ચોકડી ખાતે કોંગ્રેસના સ્થાનિક નેતાઓ, કાર્યકર્તાઓ અને ગ્રામજનો દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી અમિતભાઈ ચાવડા, પ્રદેશ અધ્યક્ષ, ગુજરાત કોંગ્રેસના દારૂબંધીવાળા ગુજરાતમાં જો દારૂ પકડાય તો એસપીને જેલના સળિયા પાછળ નાખવાની શરૂઆત થાય. ગૃહમંત્રીનું રાજીનામું લઈ લેવામાં આવે તો ગુજરાતમાં દારૂ બંધ થઈ જાય. જે લોકો યાત્રાનું સ્વાગત કરે છે એ લોકોના નામ લખવામાં આવી રહ્યા છે. પોલીસ તંત્ર દ્વારા પણ સરકારની ચાપલુસી કરવાવાળા તમામ પોલીસકર્મી અને અધિકારીઓનું કહેવું છે કે સરકારો કાયમ રહેતી નથી. સરકારની ચાપલુસી કરવાનો શોખ હોય તો પટ્ટા ઉતારી દો અને ભાજપના ખેસ પહેરીને પાર્ટીમાં જોડાઈ જાઓ અને લડાઈ લડવા મેદાનમાં આવી જાઓ. પ્રજાના ટેક્સના પૈસાથી પગાર લઈને ભાજપની ચાપલુસી કરવાવાળા કોઈને પણ આવનારા દિવસોમાં છોડવામાં નહીં આવે તેવી શ્રી અમિતભાઈ ચાવડા દ્વારા ધમકી ઉચ્ચારી હતી. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
દરેક ગામમાં કોણ એમાં હાજર રહે છે એના નામનું લિસ્ટ બનાવતા હતા. મારે એવા તમામ ગુજરાતના સરકારની ચાપલુસી કરતા પોલીસના અધિકારીઓ, કર્મચારીઓને કહેવું છે, તમે જે પગાર લો છો એ આ ગુજરાતની જનતાના ટેક્સના પૈસામાંથી પગાર લો છો. તમે નોકરીએ લાગો છો, જે શપથ લો છો, સોગંદ લો છો, આ દેશના સંવિધાનના શપથને સોગંદ લો છો, તમારી જવાબદારી છે કોઈ મંત્રી કે સરકારની ચાપલુસી કરવાની નહીં. આ ગુજરાતની જનતાની સુરક્ષા, સલામતી, સન્માન જાળવવાની જવાબદારી છે. જો સરકારની ચાપલુસી કરવી હોય તો તમારા પટ્ટા ઉતારી અને ભાજપનો પટ્ટો ધારણ કરી લેજો અને ફરી આવજો લડવા, જોઈ લઈશું. કારણ કે કોઈ કાયમ રહેવાનું નથી, કોઈ સરકારો કાયમ રહેવાની નથી. તમને એમ લાગતું હોય કે આ લિસ્ટ બનાવીશું, અમે હેરાન કરીશું, ડરાઈશું, દબાઈશું, અરે આ તો કોંગ્રેસ વાળા છે, અંગ્રેજો સામે પણ નતા ડર્યા, અંગ્રેજો સામે પણ નતા ઝૂક્યા. એ ધોળા અંગ્રેજોને પણ દેશ છોડાયો હતો, આ કાળા અંગ્રેજોને પણ આવનારા સમયમાં ખુરશી પરથી છોડાવી છું. કે કોઈના પોલીસ સ્ટેશનમાં દારૂ પકડાય છે, તો એ પોલીસ સ્ટેશનના નાના કર્મચારીઓ પર કાર્યવાહી થાય છે અને એટલા માટે દારૂ બંધ નથી થતો. એકવાર જો કોઈ જગ્યાએ દારૂ પકડાય, એ જિલ્લાના એસપી ને જેલના સળિયા પાછળ નાખવાની શરૂઆત કરે તો બીજે દિવસથી ગુજરાતમાં ટીપુ પણ દારૂ આવતો બંધ થઈ જાય. એકવાર જો ગુજરાતમાં દારૂ પકડાય, બીજા દિવસે રાજ્યના ગૃહમંત્રીનું રાજીનામું લેવાઈ જાય. જો એવું કડક કાર્યવાહી થાય તો એક ટીપુ દારૂ પણ ગુજરાતમાં ના આવે.
If you like this video, then like, share and subscribe to Mirror Now.